તાજેતરમા પહેલગામ ખાતે થયેલ આતંકવાદી હુમલા અનુસંધાને ભવિષ્યમાં કોઈ આતંકવાદી ઘટના ન બને કે બનતી અટકાવી શકાય તે માટે jamnagar જિલ્લામાં આવેલ દરિયાઈ વિસ્તારના પોલીસ સ્ટેશનો Panchkoshi A division police station, Jodiya police station, Bedi marine police station, Sikka police station દ્વારા ફિશરીઝ વિભાગને સાથે રાખી ઉપરોક્ત પોલીસ સ્ટેશનમાં આવેલ બંદરો તથા જ્યાંથી માછીમારી કરવા માટે બોટો દરિયામાં જાય છે તેવા સ્થળોએ બોટના દસ્તાવેજી કાગળો ચેક કરી તેના માલિકો, ટંડેલ, ખલાસીઓની માહિતી ચેક કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. તેમજ જે બોટોનું રજીસ્ટ્રેશન થયેલ નથી તેવી બોટોને અલગ તારવી તેનું ફિશરીઝ વિભાગ દ્વારા રજીસ્ટ્રેશન કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. તેમજ બોટો કંડમ થઈ ગયેલ છે તે બોટોને બંદરો ખાતે અલગ જગ્યાએ પાર્કિંગ કરાવવા માટે સૂચનાઓ આપવામાં આવેલ છે. તેમજ jamnagar જિલ્લાના દરિયામાં તથા દરિયાકાંઠાના વિસ્તારમાં પેટ્રોલિંગ ફરી દરિયાકાંઠા વિસ્તારના ગામોના લોકોને તથા માછીમારોને કોઈ શંકાસ્પદ બોટ કે શંકાસ્પદ ઈસમો કે શંકાસ્પદ હિલચાલ ધ્યાને આવે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનમાં કે પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરવા સૂચના કરવામાં આવેલ છે.